એ
હાલે ઉતર.
મિત્રો મોર તો હે, મારા હાથમાં ચણ હે. મિત્રો મારા હાથમાં છે. હાલો મિત્રો, કેમ છો? આ મજામાં હશો? તો આંબલીએ પહેલાં હું ચડ્યો, પછી મમ્મી કે મારે ચડવું, તો મેં કીધું તુંય ચડ. ને કેવી મજા છે અહીંયા આંબલીની. તો અહીંથી નજારો કેવો છે એ પણ હું તમને દેખાડીશ. તો કેમ છો, મજામાં તો છો ને?
જો જયેશભાઈ આંબલી ઉપર ચડ્યા.
મારી ચેનલને હવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરશો કે નહીં કરો? હું આંબલીએ ચડ્યો છું મિત્રો.
કા સુસા ખાવા ચડ્યો.
ને
આંબલીને સુસા ટાણ કોર હોય ને,
આ અત્યારે આંબલી હોય ને મિત્રો,
કોરી હોય એટલે કોર એટલે સુસા ચટણી આપણી બહુ કરે કોર આંબલીની.
તો બહુ મસ્ત મજાની છે મિત્રો ઝાડ. અને અહીંયા તમારે એક તમને આનંદ આવશે. જંગલનો ફૂલ વિડીયો જોજો તમે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો જો હું અહીંયા હજી,
કાજલ ફોન કરજે, તમારે આવવું હોય ને કે એને આવવું હોય તો આ રહ્યું છે છેડે.
તો મિત્રો હા તો મિત્રો તમે હવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
જો હા, હવે ઉપર બહુ ન જાજે.
ઉપર ચડીશું તો હવે ઉપર ન જાવ ને ફોન દે તો અહીંથી એક નજારો દેખાડ દઉં. તો વિડીયો ચાલુ છે કે બંધ?
ચાલુ જ છે.
હા તો મિત્રો જુઓ આ ઉપરનો આખો નજારો. હું અહીંયા ઉપર છું, બેન નીચે છે, મમ્મી નીચે છે, પીછા વીણે છે. તો ચાલો હવે કાતરો આંબલીનો.
ના આગળ આમ જાય. હાલો.
તો મિત્રો કેમ છો? આયો મજામાં હશો? હું ચડ્યો છું આંબલીના ઝાડે, અને આંબલીના ઝાડે બહુ મજા તમને આવશે, મને આવશે. ને તો જોઈ શકો અત્યારે હું આંબલીના ઝાડે ઉપર ચડી ને પછી વિડીયો ઉતારું છું. તો મારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ આનંદમાં હોય તો કરી નાખજો. ને આ છે આંબલીના ઝાડ મિત્રો. જો આપણે આવી રીતના આંબલીના ઝાડ ઉપર અત્યારે છું હું આંબલીના ઝાડ ઉપર, તો જોઈ શકો તમે મિત્રો આંબલીના ઝાડ બહુ નીચે છે અને આ અલગ અલગ ઝાડ ઉપર, અને હું અહીંયા ચડ્યો છું. તો ચેનલ ઉપર લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને અહીંથી બહુ મસ્ત મજાનો નજારો આવે છે આખો. તો આ છે ખાટી આંબલી. ખાટી આંબલીના ઝાડ નીચે આપણે તમે મને જોઈ શકતા હશો હું કઈ રીતના ઊભો છું. તો ચાલો હવે મિત્રો હું નીચે ઉતરી જાઉં અને આગળ જઈએ, આપણે જંગલની મોજ લઈએ. અને બેસવાની એ બેસવાની મોજ આવે. મારા હાથમાં ફોન છે તો હું નહીં બેસું. તો જોવો મિત્રો, અત્યારે હું આંબલીના ઝાડ ઉપર ચડી ને હવે નીચે ઉતરું હું. અને નીચે ઉતરી માર્યો મેં ઠેકડો ને આ આવી ગયા, આ આવી ગયા આપણે નીચે. ને હવે આપણે પપ્પા ખીજાય છે કે આંબલીએ ન ચડાય તો પડી પડી જાશો ને આ જંગલમાં. તો મેં કીધું કંઈ વાંધો નહીં, નીચે ઉતરી જાય. તો ચાલો, તો આજે આંબલીએથી મા દીકરો ચડી ઉતરીને પાછા આપણે રસ્તે.
અરે હજે તો મણે આમલી છે ઉતારે
મારે તો હજી મારા પપ્પાને ફોન આવ્યો હતો, વિડીયો કોલ કર્યો હતો મિત્રો.
હા,
તો એ કે તમારે મા દીકરાના આવા જ ધંધા હોય, તમારે
પડ્યો પડ્યો તો ઉતારી નાખે તો મિત્રો મારતા કેટલી કડી આમલી માથે કલાક બેહું તું, પણ બેહવા દે ને કે પડી પડી એની ખબર ન કે આ ડંગ લંકાની ચોટી ચડી જાય પાસે.
તમારે એક મા દીકરા. મને એવી હમ આ મેરાણી,
હા હા, મેરાણી નો ઓળખતો નહીં કે ક્યાંય સડે ન પાછી આવે એ નો સર જાજી ઘડી બેહવા દીધી મિત્રો, એટલી ઘડી તો માન બેહવા દીધી. એ ઉતેર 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 ઉતેર. અરે કામ ભાઈ ઉતરવું મારે, આ ઉતરવું કામ જરૂર પડે.
આ હોટી મિત્રો મારી જ છે, બખાઈની મેં તોડી.
આ જા છે મસાલાની
કેવો જો બેન ફૂલ તોડે છે, કાંઈ ન જવાય.
લઈને ન જવાય કે ઓલા કાં
બીજાનું સામું તારે કાં જોવાનું હોય, તાર જોઈએ એ લે લીજે.
હું બેઠી ને જો હાલો આમ કામ થાય હાલે.
એ કે મિત્રો અમે આ સાઈડ જઈએ હવે જંગલમાં અંદર. ને બેન તો ઓહો પીછા તો જો મિત્રો,
કાજલ થોડા થોડા નાખી હું આમ ફોન કરો
લે હું સણ નાખે દા,
કઈ ફેરી જ ફેરવું
સણ નાખે દઈએ મિત્રો, ચણ નાખી દઈએ આપણે પંખીને તો ખાય. આપણે તો અહીં બિસ્કીટ લઈ આવી તો એ નાખી દીધે, કોઈ ખાય પશુ પંખી.
મિત્રો દેખાય છે
આ ના ખા.
તો
તો મિત્રો અમે અહીંયા મોરલાની ઢેલું ને સણ નાખવા આવ્યા હતા. આમાં
તો મિત્રો જુવાર ને ઘઉં છે,
ઘઉં ને જુવાર ને બિસ્કીટ ને એવું બધું છે.
બિસ્કીટ છે અહીંયા. કેટલી વાર કૂતરા ને ગલોડિયા હોય હવે
તો ભાઈ જંગલમાં તો જો કોઈ નાખવા ન આવે ત્યાં ભાઈ જો અહીં સણ નાખે, સડે સણેલી છે,
તો અહીંયા હું નાખી દઉં ચણ. તો આવી રીતના મિત્રો આપણે
ઉડાડ નાખવાના છે, ખાઈ જાહે આમાં.
હવે એક ઠેકાણે
ચણ નાખી.
જોવા રહ્યો મોરલો મિત્રો, મોરલો દેખાડે તમને, જોવા દેખાય.
ફેર્યો એક બે જોવા હેઠે
હા બેઠે ઓલો ઓમ ફોન કરીને દેખાડું મિત્રો.
હેઠે
મિત્રો મારી મમ્મીને તો જોવો આટલી ઉંમરે પણ ક્યાંય હક નથી થતું મોજમાં.
મોજમાં રહ્યા.
મારી મમ્મી અહીંયા ચડી છે આંબલીએ. તો માં ચશ્મા જો મમ્મી ચશ્મા ઉતારીને જોઈ શકો કેવા ઝાડવે ચડી છે માં. તો માં કંઈ કહીશ મિત્રોને હવે તો શું?
હાલો સુસા ખાવા.
ખુશા ખાવાય રમ ખુશા
જો મમ્મી અહીંયા ચડી છે, મને આનંદ નથી થતો, મારા જેટલો આનંદ કોઈને નહીં થતો હોય. મારી મા આજે આંબલીએ ચડી.
ખુશા મળવા ચડી.
મિત્રો જોવો તો મમ્મી કેવી મસ્ત લાગે છે ત્યાં બેઠી.
આવા ફૂલનું બાડિયું લઈ ત્યારે કાજલ આની આવી પેલા આયા કાજલ આયા.
અહીંયા આવ્ કાજલ, તો જોઈ શકો
આ ખુશા આંબળવા ચડ્યા.
માં હે યાર આંબલી આંબળવા. તો જો આંબલી
ઉડે દોડે દોડે જોવા.
કાજલ, આ મમ્મીનું ઉતાર. જો મમ્મી હે અત્યારે આંબલીને ઝાડે અહીંયા જંગલમાં, અને આ જંગલનો શોર્ટ વીડિયો. મમ્મી આ ઝાડવે અહીંયા ચડી છે અત્યારે, ને માને તો ત્યાં જ ગમતું લાગે જાણે.
અમારે તો અહીંયા જ આજે રાત વેરી કરવું.
તો મિત્રો તો કન્ટિન્યુ રહેજો. મારે મારી મમ્મી અહીંયા ચડ્યા છે આજે આંબલીએ,
હાલો તો ઉતરી જાઓ મિત્રો.
ભલી શેરડી હોય. રો અમે અહીંયા ઊભા છે ને ઢેલ છે એ
જો મિત્રો ઢેલ જઈ જો જાય જઈ શકો છો.
જો ઊભી સામે જ છે ઊભેલી, એ ઝાડીઓમાં ઊભી ગઈ છે.
જો ઊભી ઢેલ.
આ બીજી જાય છે એક અહીંયાથી.
તો ઝાડીઓ જંગલમાં તો મોર ને ઢેલ ને જા
ઈ જોઈ આવે તમારા પાસે જોજે સાહેબ ઝાડા જોજે
હં
આ ઢેલ છે.
જો આવે
આ જો ભાગી, જો ભાગી મિત્રો.
જો આવી જો ઢેલું છે.
અહીંયા દાણા નાખવા.
આમ જોવો તો મિત્રો તમને ખબર પડશે. મને તો એમાં ઢેલ ઢેલ ઈ ચડે છે એટલે છેટેથી તો કેમ તમને દેખાશે મિત્રો. ખાટી આંબલી, મોર ને ઢેલ. જોવા મોર પાણી પીએ મિત્રો સામે. જો લો ગ્રીન દેખાય. હું ઝૂમાય નથી કરી શકતો હવે એમ. અરે કાજલ,
આજ તમારે આમલી ઉપર ચડવું મિત્રો.
આંબલી ઉપર ન ચડાયો.
jangal jangal પતા ચલા હે.
જો મિત્રો આંબલીનું ઝાડ.
મમ્મી કહે કે મારે એમલી ઉપર ચડવું, મેં ચડે એમ
તો આજે હું ચડીશ આંબલી ઉપર. અને
હિરણ મોટું ઝાડું છે એમલી ખાટી એમલી છે. મમ્મી ચડે છે,
તો જો મિત્રો વાં ઢેલ ઊભી.
પડતી નહીં. મમ્મી જો ચડ્યા એમલી ઉપર.
જો મિત્રો ઢેલ બે છે, જો એક ન્યા છે. મોરના પીછા પછી મળતા નથી લેવા જાય એમ ને ક્યાંય જોવાય નથી મળતા, ભાગ્યે ક્યાંય જોવા મળતા હશે. તો આપણે હવે બેક સાઈડ જાશું.
પેલી ક્યાં
થેલી બીન પાસે હે.
બેન ખજાનો હશે ને બેઠી.
આ રહ્યું જો મિત્રો પીછું કયું હોય હવે તો નથી જોતું કલર વગરનું.
અમે આમાં હારા હારા જોઈએ મિત્રો કલર.
હાલે જો મમ્મીના હાથમાં કેટલા પીછા છે મિત્રો.
મમ્મીને હાથ પકડીને દેખાડું, નકર પીછાની રેત નહીં પડે મિત્રો.
હા, પાંચ મિનિટ પકડી તો ન દેતા. ભલે બેન ઉતારી લે.
તો બેન ઉતારી લઈએ અને હું હવે અહીંયાથી પીછું વીણી લઉં છું. તો કન્ટિન્યુ રહેજો. હવે આગળ મારે જવું છે. કાજલ હાલ આગળ. એ ત્યાં કોઈ ન ઓલું કરે. હાલે હાલે તો હાલો આપણે મિત્રો આગળ આગળ જાશું.
જોતા વાં કરે
હા, આજ આમ આગળ જાશું આપણે થોડા ઘણા.
કરતા ફૂલ છે હેઠે તો નીચે દેખાડ્યા.
ઓહો મિત્રો, ફૂલ તો જોવો નીચે કેટલા સુકાણા પીળા. કોઈને બખાય અહીંયા છે મિત્રો, બખાયું ને વાં ઓલો કેસ કોઈ નહીં.
ભૂલ તો હે ને, વાંધો તો નાખવા.
હાલો મિત્રો, આગળ આગળ આપણે જોવા ફૂલ છે કેટલા બધા. તો વાં બખાય આંબલી આવી બધી સુકાણી પાણી વગરની. પછી થોડાક આગળ જાઉં. ફૂલે કેટલી માત્રામાં મિત્રો આવ્યા છે જોઈ શકો તમે. ઓલી સાઈડ પેલી સાઈડ ફૂલ ઘણા છે. તો કોઈ આ જંગલી વેલના છે, કંઈ એવું ખાસ નથી.
એ ઓલી થઈ ગઈ બહુ ઓલી કેસરી અલગ જ છે.
તોડવી હોય તો તોડ લે. ફૂલ મમ્મી કે તોડ લાવું, મને બહુ ગમે છે. મેં કીધું તોડી લ્યો, તો હવે કોઈ ના થોડી પડાય મિત્રો. તો ફૂલ વીડિયો જોજો તમે, કોમેન્ટ એ કરજો, મને મને આનંદ થશે. અને હું
આ અલગ, આ અલગ છે.
બધા અલગ અલગ ફૂલ ઝાડ છે મિત્રો. વગર પાણીએ કેમ રહેતા હોય એ જ નથી ખબર. ને અહીંયા થોડું ઘણું પા
આગળ છે.
તો ઓલી સાઈડ મિત્રો પાણી ને એ બધું છે.
અહીંયા પાણી છે આટલું ઓલું, તો એ કદાચ કોઈ નાખતું હશે ગંદકીનું પાણી. આપણે ત્યાં તો બહુ નહીં જાય, કારણ કે ગંદકી પાણી આ પશુ માટે હશે, એ ઝીલ જેવું છે પાણી. તો જોઈ શકો મોરલા છે નહીં, નકર તો મને નથી દેખાતા, નકર તમને હું બતાડું. તો જો મિત્રો, આ એક ખાસ વાત છે, આ બધા ખંડેરો છે. પેલા અહીંયા કોઈક રહેતું હશે એવું લાગે છે જોઈને. અને આ જો ખંડેરો છે, પેલા કોઈક રહેતું હોય ને હવે આ બધું વિરાન પડ્યું છે હાવ. ને એક કોર બખાઈ બહુ આવી છે, જો પતંગ જાય છે. અને આપણે હવે આ એક લુક ઈચ્છું તમારી સામે હું લઉં.
હાલો હા હેલે ભાઈ,
તો મમ્મીને ફૂલ બહુ શોખ છે વીણવાનો, તો એ જો ફૂલ અલગ અલગ આપણે અહીંયા છે થોડા ઘણા, તો એ કે તોડી લઈએ. મેં કીધું કંઈ વાંધો નહીં. ને બેનની મુલાકાત લઈ લઈએ. બેન, કેવી મજા આવે છે જંગલમાં?
બહુ મજા આવે. હું તો જો કે પહેલી વાર જ આવી મિત્રો,
બેનને ક્યાંય બહાર જવું ઓછું ગમે.
એટલે ગમે રોજ રોજ શું એટલે ગરમી અહીંયા હે, પવન
ગરમી અત્યારે તો નો લુવો હાઈએસ્ટ છે થોડીક, અહીંયા વધારે ઝાડવા છે એટલે.
તડકો તને તોય પણ આમ કે
આપણે જાશું હવે ઓલી સાઈડ મિત્રો.
આગળ શું શું થાય જોવા જાય.
હમ તો જો મમ્મીના હાથમાં, મમ્મી કંઈ કહેશો કેવી મજા આવે છે જંગલમાં?
બહુ અતિ મજા, બહુ મને મજા આવે ને અમને આખા ઘરને મજા આવે. અમે ફૂલ તોડવા ગયા, પીસા તોડવા ગયા, સણ નાખવા ગયા, બધું કરવા જંગલમાં.
મોરને ચણ બહુ. હું આ અવારનવાર મિત્રો આવતો હોઉં તો મમ્મીને કેટલી વાર કહું, હવે આખરે આવ્યા છે મારા ભેગા તમારી સાથે. તો
અમે મારા દીકરો તો આવતો ને બેન નો આવે, અમારે સણ નાખવા આવીએ.
હું મમ્મી તો આવતી. અહીંયા બહુ મોર ને બહુ છે મિત્રો. જો આમાં ક્યાંક ઓલી સાઈડ હશે.
એમાં બેન તો હાથમાં થેલી જાય છે.
જો બેન જાય છે મિત્રો. તો આપણે હવે આ રસ્તો લેવો, ઓલું કૂવો કે લાગે
હાલો હાલો. હાલો.
તો અહીં છે અહીંયા કોઈ કા? જો મિત્રો ઢેલ, જો મિત્રો ઢેલ જાય છે. તો હું ઓલી સાઈડ કેમેરો કરીને જોવા મોરલા જાય મિત્રો. જોઈ મોર હે મિત્રો.
ધીરે ધીરે
મિત્રો જો રહ્યા મોર, જો એ જ મોરને હું ચણ નાખવા જાઉં છું. તો જો મિત્રો મોર છે, આપણે આ જાજો અવાજ નહીં કરીએ કારણ કે મોર બેન આગળ ન જા. ચોર્યો મોર, ત્રણ મોર હે મિત્રો. જો એક ઓલી સાઈડ પાંચ છ મોર હે મિત્રો. કાજલ મારે જવું છે. તો જો મિત્રો આ રહ્યો, અહીંયા બેઠો છે મોર. જો મોર, મોર મિત્રો અહીંયા દાડીએ બેઠો. એરિયા પાંચ છ મોર હે મિત્રો. જો આ રહ્યો મોર. તો મોર એવી રીતના મિત્રો આપણા દૂર દૂર ભાગે છે. અને જો મારી સામે મોર છે, તો મોર ડરપોક હોય. અને જો આ બે મોર છે, વાંય બે મોર છે મિત્રો. તો જોઈ શકો મારે સાવ નજીક મોર ને મોર કેવા ચરે છે મિત્રો. હું આ ઢેલ ને મોર ને આખું ઝુંડ હાલ્યું જાય છે. તો આપણે એને પાછળ તો હું જ જઈ શકું ધીમે ધીમે. જો જાય છે મોર મિત્રો. તો એ મોરને આ પાછળ એક આ મોર, પછી બીજો, અને મારાથી બહુ દૂર છે મોર મિત્રો, કારણ કે હું મોર આગળ જઈ શકું એમ નથી. એ જો મોર વાં પહોંચી ગયા મિત્રો. જો વાં પહોંચી ગયા મોર.
અને હવે મોરનો પીછો કરવાય તો આપણાથી તો ન થાય, કારણ કે મોર ભાગી જાય આપણાથી દૂર. અને એમ છતાંય તો કોશિશ કરીશું. તો હવે તો ઓલી સાઈડ વયા ગયા મોરલા. એક મિનિટ જાઉં છું હું. તો જો મોર, તો સામેની ઓર જ મોર છે મિત્રો. હવે હું આગળ જઈશ નહીં, કારણ કે એ માણસ આપણાથી ડરતા હોય અને સામે છે છતાંય પણ હું કંઈ કરી શકું નહીં, કારણ કે એ જો જો ઢેલ ગઈ મિત્રો, જો દોડીને જાય છે મોર આગળ. તો ચાલો હવે મોર તો આપણે ક્યાંય મળવાના છે નહીં, એટલે હું જાઉં છું.